આહા, હેલો હેલો ફ્રેન્ડ્સ, એમ કે નહીં જીશા? જીશા, આ ફ્રેન્ડ્સ, જીશા નાઈને સૂઈ ગયેલી સવારે, હવે ઉઠી છે. આજે એને હું એપલ પ્યુરી નહીં, આજે હું એને દાળ આપવાની છું. જોઈએ એને ભાવે છે કે નહીં. હે ને જીશા, દાળ ખાવાની છે મારી દીકી? હે, દાળ ખાવાની છે? કોલી દાળ ખાવાની છે મારી દીકી? હે, ચલો ફ્રેન્ડ્સ, જોઈએ. હા હા હા. સો ફ્રેન્ડ્સ, જીશા માટે દાળ મેં રેડી કરી દીધી છે. જો એ ભૂખી જ થઈ છે, તો આપણે જોઈએ એના રિએક્શન એ કેવી રીતે એને ભાવે છે કે નથી ભાવતી. જો હવે જીશાને ખાવા માટે આવી રીતે સોફા પર મેં આખી ચેર જેવું બનાવીને રેડી કરી દીધી છે. જો જો એ જો, એકચ્યુઅલી એ પ્રોપર ખાતી થાય એટલે એની ફીડિંગ ચેર અને ફીડિંગનો આખો સિલિકોનનો સેટ મેં ઓર્ડર કરેલો છે. એ આવી જાય એટલે હું તમને બતાવીશ અને લિંક શેર કરીશ. ચલો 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 ફ્રેન્ડ્સ, આપણે જોઈએ હવે જીશાના રિએક્શન, કોરી દાળ ખાવાના રિએક્શન. જીસુ, સરખી બેસ બેટા, સરખી બેસ. લે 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 જીશા. જો આમાં લમ્સ દેખાય છે. જીશા, કેવું લાગ્યું? કેવું લાગ્યું ભાઈ? ખાય છે, ખાય છે, ખાય છે. કેવું લાગ્યું દીકુ? હા, એકદમ એકદમ લિક્વિડ ફોર્મેટ રાખ્યું છે. જુઓ, થોડું હાર્ડ પણ લિક્વિડ. જીશા, અ જીશા, જો હવે જીશાબેન અમારા દાળ ખાધી તો એકવાર ઊંઘ કાઢી, પછી પાછી બીજી વાર ટેસ્ટ ડેવલપ કરવા થોડી એક ચમચી દાળ ખાઈને હવે રમે છે. હા ને? હા હા, શું રમે છે જીશા? જીશાનું ફેવરિટ ટીથર. અને હું થોડું લગ્નનો સામાન ને એવું કાઢીને બેઠી છું. અમારા ઘરમાં પ્રસંગ આવે છે તો જોઈએ, સાડીની બ્લાઉઝ ને બધું ચેક કરું છું.
ફ્રેન્ડ્સ, હવે આજે પર્વભાઈએ બાદાદાના રૂમમાં કંઈક કર્યું. આ જો નવું સ્વિચ બોર્ડ, બધાના બધાના રૂમના સ્વિચ બોર્ડ ચિતરી માર્યા. જો હવે આ એ કઈ પેલું કયું છે આ પર્વ? Floating pen.
Floating pen.
ખસની જોવા દે ને. ઓય, બતાવ તો ખરો મને.
અરે હા યાર.
ફ્લોટિંગ પેન થી કરે છે ફ્લોટ. કઈ મસ્ત ફ્લોટિંગ બનાવ એના પર ને પછી બતાવ મને.
સુરત બનાવવાની ટ્રાય કરી પણ સુરતના બધા પાખિયા છૂટા પડી ગયા.
તો બીજું કઈ બનાવ હવે, જે દેખાય એવું ડાર્ક કલર લે.
કરી આવ્યો.
જો હું મારા કામમાં છું. મસ્ત એકલી એકલી રમે છે જીશા. એને છેડવાની જ નહીં, એ દૂરથી એકલી રમે. <laughs> કોણ છે? હા, ઢીંગુડી મારી ઢીંગુ છે. હે, ઢીંગુ છે. હા, રમો રમો. હા, જો અમારા જીશાબેન તૈયાર છે. મેં તમને કીધું એમ મેં થોડા કપડાને એવું જોયું મેરેજ માટે, તો થોડા કદાચ એક બે જોડી લેવા પડે એવું છે, એટલે જોવા નીકળીએ તો અમારા જીશાબેનને તૈયાર કરી દીધા છે. એ ને જીશુ, આમ સુઈ જા, આમ સુઈ જા, આમ સુઈ જા, સુઈ જા, સુઈ જા. આહ, અહીંયા આવતી રહી. આ હા હા, જો જીશાબેન અમારા તૈયાર. શું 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 શું, કેમ એવું કરે છે? હું કેમ એવું કરે છે? હું જઈએ ને, જઈએ, ફરવા જ જઈએ છે. હા, ફરવા જ જઈએ છે. હો, ટૂંકી ટૂંકી નહીં કડાય. ચલો, પર્વ શું બનાવે છે બતાવો. ઓ પર્વ, બતાવો ને.
શું છે? શું છે?
એ થઈ ગઈ, થઈ ગઈ, થઈ જશે હમણાં. ઓ, નીકળી ગઈ, નીકળી ગઈ. અરે વાહ, ફ્લોટિંગ ફિશ બનાવે છે. જો, એક ઓરેન્જ છે ને એક પિંક છે. વાવ, નાઈસ. બરોબર. જો અમારા જીશાબેનને પેલી હેડબેન્ડ નહીં ગમી એટલે આ નવી બદલી. જીશા, ઓ જીશા, જીશા, હા, કેવી છે આ હેડબેન્ડ? ગમી તને? બેસી જા, બેસી જા. હા, બેસી જા, બેસી જાઓ. આમ જુઓ જીશાબેન, આમ જુઓ જીશા મેડમ. ઓ જીશા, જીશા કાં છે? હા, આ રહી. જીશા કાં છે? સરખું કરો બેટા હજી. હા.
સરખું કરો. એ નહીં લેવાનું, એ નહીં લેવાનું. પરવા લઈ લે તો. જીશા, ઓ જીશા, ઊભી થઈ ગઈ.
વરસાદમાં જવું નથી? હા, વરસાદ પડે છે બહાર, બોલો.
શું શું કરવું છે? જવું નથી જીશુ?
ચાલો, ઉભા થઈ જાઓ. ચાલો ચાલો, મમ્મીને કે લેટ થાય છે. Come on, quick quick, yes, very good. થઈ જાઓ ઉભા.
એ ઊભી થા, ઊભી થા, ઊભી થા. એ
મારું દીકલું,
ચલો, લા આખી લઈ લઉં તને આખી. અરે વાહ, અરે વાહ, my princess, princess, પ્રિન્સેસ.
મારું દીકલું, મમ્મીની princess છે તું. હમ?
ચલો જવાના. Door is open.
જય જય.
ચાલ આમાં. એ જીશા ચાલી શોપિંગ પર. હે ને, શોપિંગ કરવા ચાલી જીશા. આમાં નહીં ફોટો પાડી લઈએ. ગઈ છે ગાડીમાં, એ ઊંઘમાં જ હતી. હવે જોઈએ કેટલી વાર ઊંઘી રહી છે. અમે આસોપાલવ ને પહોંચી ગયા છે.
લાઈક.
આસોપાલવ પણ એવું ધ્યાન નહીં રહ્યું કે લાભ પાંચમ સુધી બંધ રહેશે. અમે આ જો આસોપાલવ બંધ. આ એનું ડ્રેસ વાળું છે આસોપાલવનું, અને અહીંયા સાડી ને ટ્રેડિશનલ બંને બંધ છે આસોપાલવ. G3 ખુલ્લું છે તો અમે G3માં જોઈ લઈએ એકવાર. ખબર હે, જીશાબેન અમારા મસ્ત ઊંઘે છે, તે જોવાશે વ્યવસ્થિત કપડાં. તો જેમ મેં કીધું એમ G3માં આપણે આવ્યા છે, તો G3 પાલે પોઈન્ટથી ફાઇનલી એક ડ્રેસ મારું મેળ પડી ગયો છે, જે ગરબામાં પહેરીશું. ને આ જીશા અત્યાર સુધી ઊંઘતી હતી, હવે ઉઠી ગઈ છે. શોપિંગ કરવા દીધું એટલું સારું છે, હવે ઉઠી ગઈ. જોઈએ હવે આગળ બીજું કલેક્શન કંઈક મળે તો હું કહું. હા, સો હવે પતી ગયું છે. બીજા અમે કલેક્શન જોયા, પણ એક જ પેરનો મેળ પડ્યો છે. તો પરવા તો બસ હવે આ એક પેર લઈને અમે નીકળીએ. જો આ પર્વ મારા પર્સમાં ગુરુ ચેલા ને બધું રાખે છે. જો આ પર્સમાં જો આ કેટલું ગંદુ કર્યું, ચોકલેટની થેલી. જો
આખું ગુરુ ચેલા ઢોળાઈ ગયા, મારો વાંક થોડી હતો, મેં તો અંદર મૂકેલો હતો.
તો ડેડી અહીંયા ગાડી લઈને આવે પાર્કિંગમાંથી, એટલી વાર વેઇટ કરીએ. જો ફ્રેન્ડ્સ, વરસાદ પડે છે. આ સુરતમાં કઈ સિઝન ચાલે છે? શિયાળો, ઉનાળો, ચોમાસું, કેનેડા જેવું થઈ ગયું છે. સવારે વરસાદ, ગરમી, ઠંડી ને સ્નો. જુઓ, શોપિંગમાંથી આવી ગયા. હવે પર્વભાઈને ખાવા છે રવા ચીલા, એના ફેવરિટ. તો આ છે રવા ચીલાનું બેટર. હમણાં ફટાફટ થઈ જશે રવા ચીલા. પર્વભાઈના ફેવરિટ રવા ચીલા બની ગયા છે, હવે ખાવા બેસી ગયા છે. હવે નેક્સ્ટ ચીલામાં તો એક નવું નાટક થશે. શું થશે?
ચોકલેટ.
<laughs> ચોકલેટ લગાવીને ખાશે. ચોકલેટ રવા ચીલા નહીં ખાવાનો? ઓકે. કેવા લાગ્યા? કેવા છે ભાઈ? વાહ. ઓકે. હવે આપણા જીશાબેન ખાવા માટે રેડી છે. જીશા માટે બનાવી છે રવાની ખીર અને પર્વભાઈએ જો ફાઇનલી ચોકલેટ ચીલો બનાવી દીધો. ચોકલેટ લગાવી ઉપર, ડેરી મિલ્ક.
આટલામાં.
હા, ડેરી મિલ્ક લગાવી. પર્વ, કેવી લાગે? ઊંચું કરની ડીશ, ઊંચી કર. કેવી લાગે છે? ડેરી મિલ્ક વાળો આ ચીલો કેવો લાગે? હે? ઓકે. સો હવે આપણે જીશાને આ રવાની ખીર ખવડાવીએ, જોઈએ કેવી લાગે છે એને. આ પાડતો હતો ને, પણ ડેરી મિલ્ક આવી ગઈ છે બાજુમાં. હવે લાગશે એના પર ડેરી મિલ્ક, એટલે ચોકલેટ ચીલા ખાશે. ને આ ડેડી અમારા. ડેડી કેવું ખાવાના છે? સાદું? ડેડી રાઈસ ખાશે. જીશાને ખીર ભાવી, થોડીક ખાધી, બે ચમચી, બે ત્રણ ચમચી ને સૂઈ ગઈ. ને અમારા પર્વભાઈ જુઓ શું કરે છે. પર્વભાઈ, જો ચાલુ હવે ગેમ.
ગેમા ગેમી.
જીશાબેને અડધો કલાકની ઊંઘ લઈને હવે ઉઠી ગયા છે, એટલે અમે જઈએ છીએ આંટો મારવા ગાડીનો. ગાડીનો આંટો મારવા જવાના. ચલો. આંટો મારવા નીકળ્યા અને પર્વના ડેડીને ટી પોસ્ટ દેખાઈ ગયું, એટલે ટી પોસ્ટ પર આવ્યા. આવી ગયા ડેડી પાર્ક કરીને. પર્વ, પર્વ, ટી પોસ્ટ આવી ગયા છે અમે. હા, ટી પોસ્ટમાં જીશાના ફેન્સ મળી ગયા, રમાડે છે જીશાને. ફ્રેન્ડ્સ, વરસાદ પડે છે, ચોમાસું ચાલુ થઈ ગયું એવું લાગે છે, જો.
જલી લાણી છે.
હા, વરસાદ વરસાદ. જો, શિયાળો, ઉનાળો, ચોમાસું કઈ જ ખબર નથી, બસ વરસાદ.
લઈ જાઓ, ચાલ.
શું? ચા પીને આવી ગયા. હવે જો જીશાની મસ્તી. જીશુ!
મમ્મી!
જો, આ પર્વ આવું કરે, બરડા પાડે રાતે 1 વાગે. જો, ગાંડો થયો. જીશા, જીશા કાં છે? અરે, જીશુ કાં છે? જીશુ કાં છે?
આયરી, હવે ક્યાં?
અરે,
આટલી મોટી આયરી.
જીશા કાં છે? ઓ જીશા.
હવે ક્યારનો તો કહું છું આયરી.
એવું કરે છે ભૈયું? હે, ઓ બાપલે.
ઓ, પહાડ તૂટી પડ્યો મારા માથા પર.
ઓ બાપલે. ચલો ફ્રેન્ડ્સ, હવે જીશાને ઊંઘ આવે છે તો આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
કાલે જરૂર અમારો બ્લોગ જોજો.
હા, જીશા, બાય કર દો બેટા.
અને હું એકવાર જીશાને બચકું ભરીશ.
નાઈ.
આ લાસ્ટ, આ લાસ્ટમાં.
નાઈ. બાય કર દો, બાય કર દો જીશુ.
જો અહીંયા મેં બચકું ભરી લીધું છે મસ્ત.
બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.